નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પતંગ મહોત્સવમાં જય શ્રી રામનો અયોધ્યાનો પતંગ ઉડ્યો. અમદાવાદ સહિત પાંચ શહેરમાં પતંગ મહોત્સવનો પ્રારંભ થયો. અમદાવાદ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ કરાવ્યો. સીએમ દ્વારા I LOVE GUJARAT સહિત ત્રણ પતંગો ચગાવ્યા હતા. અમદાવાદ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ થયો છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સવારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જે નિમિત્તે મંત્રીઓમાં મુળુભાઈ બેરા, જગદીશભાઈ પંચાલ, વિવિધ ધારાસભ્યો, પ્રવાસન નિગમના ડાયરેક્ટર તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાત જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી સુધી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે પતંગ મહોત્સવ યોજાશે. જેમાં પંચાવન દેશના એકસો ત્રેપન આંતરરાષ્ટ્રીય પતંગબાજ, બાર રાજ્યના અડસઠ રાષ્ટ્રીય પતંગબાજ, ગુજરાતના ત્રેવીસ શહેરોના આઠસો છપ્પન પતંગબાજે ભાગ લીધો છે. પતંગબાજો વિવિધ આકારના પતંગો આકાશમાં ઉડાવીને આકર્ષણ જમાવશે. અમદાવાદ ખાતે વિવિધ દેશોથી આવેલ પતંગબાજો દ્વારા અવનવા તોતિંગ આકારના ફૂટબોલ, ચક્ર, મોર તેમજ અન્ય પ્રકારના પતંગો ચગાવ્યા હતા. તો ક્યાંક એક સાથે બસો ઉપરના પતંગ ચગાવતા નજરે ચડ્યા હતા. અમદાવાદ સાથે રાજકોટ, સુરત, વડોદરા અને વડનગરમાં પણ આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ સંજીવ રાજપૂત સાથે સિમ્પલ ઠક્કર.
ઝલક ત્રિવેદી છે. હું છેલ્લા ત્રણ વર્ષથી કાઇટ ફેસ્ટિવલમાં આવું છું. અહીંનું આયોજન બહુ જ સરસ હોય છે અને ઇન્ટરનેશનલ કાઇટ્સ પણ અહીંયા બહુ જ સરસ, વિદેશથી જે લોકો આવે છે, બહુ સરસ સરસ કાઇટ હોય છે અને અહીંયા હું એન્જોય કરું છું કાઇટ ફેસ્ટિવલ. બહુ સરસ કરેલું છે. અલગ અલગ કન્ટ્રીના અલગ અલગ ટેન્ટ બનાવેલા છે. પ્લસ અત્યારે જોઈએ મોસ્ટલી યંગસ્ટર્સ ફેસ્ટિવલ હોય છે પણ એ લોકો ફેસ્ટિવલ એન્જોય નથી કરતા, એ લોકો આઉટ ઓફ સ્ટેશન જતા રહે છે. પણ આવા ફેસ્ટિવલ જો અહીંયા સેલિબ્રેટ થતા હોય તો છોકરાઓ માટે પણ આ બહુ સારી વસ્તુ છે કે એ લોકો એન્જોય કરી શકશે અહીંયા.
સરકાર દ્વારા બહુ સારું આયોજન કરવામાં આવે છે. ફેસિલિટી વાઇઝ બધી પબ્લિક જે બી હોય છે એ બી બધી સારા પેલાની હોય છે. પ્લસ બીજી બધી સુવિધાઓ જે બી સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે, તો એ બધું જ સારા પાયે અને એવરી યર એમાં સારું જ પેલું ઇમ્પ્રુવમેન્ટ થતું જાય છે. એટલે હવે બી હજુ બી એવું છે કે સરકાર આનાથી બી હજુ કદાચ વધારે સારું પેલું એ કરે.
This Kite Festival, I'm second time and very, very happy. Every year I uh, fly uh, this is festival and uh, tell uh, thank you Gujarat Tourism. Uh, uh, um, uh, tell uh, welcome, welcome. This is beautiful uh, uh, holiday. Uh, Belarus people know about this is festival, and um, I uh, job in education. Uh, and uh, uh, when I be um, international kite festival, I see uh, many beautiful big uh, uh, kite, uh, another uh, temple. And uh, uh, when I fly my city in Belarus, uh, I uh, study my student uh, uh, do uh, big uh, uh, kite, uh, small kite, and uh, uh, children, uh, Belarus children, very, very happy. And today I uh, tell my heart with India. I love you, India. I love you, Ahmedabad.